એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને અહીંયા શિક્ષણ એ જ કલ્યાણના હેતુ હેઠળ અહીંયા ભણાવવામાં આવે છે. ખૂબ સારી વાત છે. જોરદાર તાલી થઈ જાય mahipatsinh બાપુ માટે, જોરદાર તાલી થવી જોઈએ, કારણ કે આવું કાર્ય ત્યારે જ તમે કરી શકો જ્યારે તમારા કર્મો સારા હોય, તમારા મા બાપના કર્મો સારા હોય ત્યારે તમે આવું કાર્ય કરી શકો. અને તમે બધા અહીંયા ઉપસ્થિત છો આ કાર્યક્રમમાં. આપણે એક ધરતીનો છેડો vrudhhasram એના અંતર્ગત ભેગા થયેલા છીએ આપણે બધા, જેમાં બસોથી પણ વધારે વૃદ્ધોને અહીંયા આશરો આપવામાં આવશે. તો આ બધા વિચારો આવવા એ મેં પહેલા જ કીધું કે સારા કર્મોનું ફળ છે. અને તમે પણ અહીંયા ઉપસ્થિત છો, આ કાર્યક્રમમાં જોડાયા, દાન કર્યું, એ પણ તમારા કર્મો સારા હશે એટલે તમારા માટે પહેલા જોરદાર તાલી થઈ જવી જોઈએ. આપણે અત્યારે ફોરજીમાંથી ફાઈવજીના ઇન્ટરનેટ યુગમાં આવી ગયા છીએ અને જ્યારથી આ ઇન્ટરનેટ યુગ આવ્યો ત્યારથી સંસ્કારો થોડા ભૂલાતા જાય છે. આપણે મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત હોઈએ છીએ, આપણું બાળક શું જુએ છે, આપણે શું જોઈએ છીએ એ આપણને ખબર છે, પણ આપણું બાળક શું જુએ છે એ આપણને ખબર નથી. બાળકને સોનાની પેન આપવી જોઈએ, પણ એને કેવું લખવું ને એ પહેલા શીખાડવું જોઈએ. એટલે મોબાઈલ આપતા પહેલા એ શીખાડવાનું કે આપણે શું જોવું જોઈએ ને શું ન જોવું જોઈએ. આજે એક એક mahipatsinh બાપુ ઊભા થયા અને એક mahipatsinh બાપુએ જો આટલું સારા કામ કર્યા હોય તો દરેકની અંદર એક એક mahipatsinh બાપુ છુપાયેલો છે સાહેબ. ખાલી દળ ખંખેરીને જોવાની જરૂર છે કે તમારી અંદર કેટલા સારા વિચારો છે. આપણે થોડાક પાછળ જઈએ, વીસેક વર્ષ પછીના યુગમાં જઈએ. પેલા ઘડિયાળ બહુ ઓછા લોકો પાસે હતી બાપુ. પેલા ઘડિયાળ, હાથમાં પહેરવાની ઘડિયાળ બહુ ઓછા લોકો પાસે હતી, પણ સમય બધા પાસે હતો. અત્યારે ઘડિયાળ બધા પાસે છે, પણ સમય કોઈની પાસે નથી. પહેલા આપણા ઘેર કોઈ પ્રસંગ હોય, ગમે તે હોય, તો આપણે ઘરના લોકો ભેગા થઈ અને જમવાનું બનાવતા, ગામવાળા ભેગા થાય, દમ પેલી આખું ખોડીને એના ઉપર જમવાનું બનતું ને આ તે બધું તમણ બમણ ગોળતા ને આ તે બધું કરતા. અને નાચવા ને ગાવાના કાર્યક્રમ માટે આપણે બહારથી કોઈકને બોલાવતા. હવે એવું થયું છે કે જમવાનું બમવાનું બધું બહારથી, બાકી નાચવા ગાવાળા આપણે પોતી. સંસ્કારોમાં કેટલો ફરક છે એની વાત છે આ. સારા વિચારો હંમેશા સારું કાર્ય કરાવશે, જેવું બાપુએ કર્યું છે. પહેલાના જમાના થોડાક પાછળ જઈએ તો ચાંદલાની પ્રથા હતી કે દરેક પરિણીત સ્ત્રી રોકડા રૂપિયા જેવો ચાંદલો કરીને ફરતી, એને શુકનિયાળ માનવામાં આવતી. અત્યારે ચાંદલાની સ્ટાઇલ બદલાઈ ગઈ, ટીપકું જેવા ચાંદલા.
પહેલા લગ્ન થતા તો તમારે આપણા મા બાપ આપણને મોકલતા સજોડે કે જાઓ તમે અંબાજી જાઓ, અંબાજી જઈ ત્યાં માતાજીના દર્શન કરજો, ત્યાંથી ડબ્બી ભરીને કંકુ લાવવાનું ને આખું વર્ષ ચલાવવાનું ને રોકડા રૂપિયા જેવો ચાંદલો કરવાનો, આ પ્રથા હતી. એ ખર્ચો થતો તો એ કંકુ લાવવા માટે કે હું અખંડ સૌભાગ્યવતી છું એટલું બતાવવા માટે. પણ અત્યારે પતિદેવોની કિંમત એમને ખુદને ખબર નહીં હોય કે કટલરીની દુકાનમાં બે રૂપિયામાં ડઝનમાં મળે છે. ચોલ્લાની પ્રાઇસ એટલી જ છે ને અત્યારે. સ્ટાઇલો આવી ગઈ ચાંદલામાં. અમુક તો વાંકા ચૂકા ચાંદલા આમ કરીને કરતા હોય છે. એટલે પૂછ્યું એક બેનને, મેં કીધું આ વાંકા ચૂકા ચાંદલા કેમ? કે મારો ઘરવાળો થોડો વાંકો ચૂકો છે. મેં એક બેનને પૂછ્યું, બેન ચાંદલો અહીં નહીં, અહીં નહીં, અહીં નહીં, ગાલ પર નહીં, નાક પર નહીં, હોઠ પર નહીં, કપાળમાં સીધો ને બી બે આંખોની વચ્ચે. તાકે તમને ખબર ના પડે, બે આંખોની વચ્ચે હોય ને તો ધ્યાનમાં ને રખડેલ ના થઈ જાય. ચાંદલાનું કારણ આ છે. એટલે ઘણીવાર એવું થાય કે આપણે આપણા સંસ્કારોને ભૂલતા જઈએ છીએ. અમારી બાજુમાં જ એક કાકી હતા, અત્યારે તો ગુજરી ગયા, પણ એ રોકડા રૂપિયા જેવો ચાંદલો કરતા, રોકડા રૂપિયા જેવો. અને સામે મળે ને તો આપણને એમ થાય કે વાહ શકન થયા. જ્યારે બી મળે તો એમ થાય કે હા માસી મળ્યા, મને મોટો ચાંદલો છે. અઠવાડિયું દસ દિવસ થયાનું શૂટિંગમાંથી પરત આવતો હતો અને કાકી મને મળ્યા તો આઠાણા જેવડો ચાંદલો થઈ ગયો. એટલે મેં કીધું કાકી અઠવાડિયું દસ દિવસ થયાનું શૂટિંગમાંથી પરત આવતો હતો અને કાકી મને મળ્યા તો આઠાણા જેવડો ચાંદલો થઈ ગયો. એટલે મેં કીધું કાકી આઠાણા જેવો ચાંદલો? તા કે તારા કાકા બીમાર છે. અસર ચાંદલાની બીમારીની ત્યાં આવી, કાકા બીમાર પડ્યા ને અસર ચાંદલા પર થઈ. અઠવાડિયું દસ દિવસ થયા, ફરી પાછા કાકી મળ્યા તો એકદમ નાનો ચારાણા જેવડો. મેં કીધું મને કે કાકી કાકા તમારા વધારે સિરિયસ છે. મેં કીધું કોઈ વાંધો નહીં, કે કામ હોય તો કહેજો. પાછા દસ પંદર દિવસ થયા અને ફરી કાકા કાકી પાછા મળ્યા તો મેં કાકીને પૂછ્યું હવે તો હાવ ટીપ્પા જેવો, અત્યારે બેનજી એકદમ નાનકડો ચાંદલો કરે એવો. મેં કીધું કાકી તાર તો કાકી કે તારા કાકા વધારે બીમાર છે, ઘડીકમાં ઉપર જાય છે ને ઘડીકમાં નીચે આવે છે, વેન્ટિલેટર પર છે. પછી અઠવાડિયું દસ દિવસ થયા ને કાકી મળ્યા તે ફરી પાછો રોકડા રૂપિયા જેવો ચાંદલો. મેં કીધું કાકી કાકા હાજા થઈ ગયા? તા કે ના, કાકા જ બદલી નાખ્યા. એટલે એવું ના થાય. અહીંયા ઘણા બધા કલાકારોને સાંભળવાના બી છે. સાથે સાથે હું હાલ મારું એક ફિલ્મનું શૂટિંગ ચાલે છે વિક્રમભાઈ ઠાકોર સાથે, હાલ ભેરું ગામડે, દિવાળીના તહેવારોમાં એ ફિલ્મ રજૂ થવાની છે, આપ અવશ્ય જોવા જજો. અને મારી સાથે ગુજરાતનું ઘરેણું, અમારા પંચમહાલનું બહુ મોટું નામ, ગુજરાતનું બહુ મોટું નામ એવા ગાયક કલાકાર શ્રી જયેશભાઈ બારોટ પણ અહીંયા ઉપસ્થિત છે. એકચ્યુઅલી મારી ગાડી લઈને હું નીકળતો હતો, પણ બે દિવસથી થોડી તબિયત ખરાબ હતી એટલે મને જયેશભાઈ મળવા આવ્યા હતા. તો મને કે ક્યાં? મેં કીધું હું જઉં છું mahipatsinh બાપુના ત્યાં અને એક vrudhhasramનું સરસ મજાનું ઓપનિંગ માટેનો કાર્યક્રમ છે. મને કે આવા પુણ્ય કર્મમાં તો હું પણ આવું છું, ચાલો તમે ગાડી રવા દો, હું મારી ગાડી લઈને આવું છું. મને ત્યાંથી મને તકલીફ ન પડે, એમનો પગમાં ફ્રેક્ચર છે છતાં મને અહીંયા લઈને આવ્યા છે. સાથે મારો પરમ મિત્ર અમારા ભૈલુભાઈ મ્યુઝિક ડિરેક્ટર છે, જાતે વડતાલ એમનો પોતાનો સ્ટુડિયો છે, રિધમ સ્ટુડિયો. એ પણ બિચારા કે ચલો તમે જાઓ છો તો હું આવું. એટલે આ શુભ કાર્યમાં કોઈ આમંત્રણને જોવાનું ના હોય સાહેબ, જોડાઈ જવાનું હોય તમારી જેમ. અને ખુલ્લા હાથે દાન કરજો, કારણ કે દાન કરવાના મોકા બહુ ઓછા મળતા હોય છે. મને એક વાત યાદ આવે છે, જ્યારે વૃદ્ધાશ્રમની વાત નીકળી એટલે હું તમને એક વાત યાદ લાવી દઉં. આપણે આપણા બાળકોને જન્મથી એવા સંસ્કાર નથી આપતા કે જે આપણને સંગ્રહ ઘડપણમાં. મૂળ મેં તમને પહેલા કીધું કે આપણે ઇન્ટરનેટના યુગમાં આવી ગયા છીએ, એટલે આપણામાં સંસ્કારોની સિંચન ઓછું થાય છે, મોબાઈલમાંથી સંસ્કારો શીખીએ છીએ. અને હા, આજના ફાસ્ટ યુગમાં મા બાપ પાસે પણ એટલો સમય નથી હોતો કે એ બાળકો સાથે સમય પણ સ્પેન્ડ કરી શકે. આપણને તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જ પસંદ છે. ગુજરાતી શાળામાં જે શિક્ષણ મળે છે ને ઇંગ્લિશ મીડિયમમાં નથી મળતું. અરે હું મારા છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં મૂકીને પછતાયો છું, આ તમને મોડે કહું, પણ મારી દીકરી છે એને હું ગુજરાતી મીડિયમમાં જ ભણાવીશ. એટલે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની. અને એક વાત મને એટલી એક યાદ નાની વાત કરીને હું વિરામ આપીશ મારી વાણીને, કે ચાર પાંચ ડોસીઓ બેસી હતી ઓટલા ઉપર ગામના, એમાં બધી વાતો કરતી હતી. એમાં એક બાએ પૂછ્યું કે મારે અગિયારસ છે, તમે જમ્યા હતા? કે ના, મારે અગિયારસ છે. બીજા માડી બોલ્યા મારે અગિયારસ છે. ત્રીજા એક માડી બોલ્યા કે મારે અગિયારસ છે. પણ એક ચોથા બા બેઠેલા, એમને પૂછ્યું કે તમારે? તા કે મારે એકત્રીસમી તારીખ છે. એટલે બંને ડોહીઓ બધી ચોંકી ગઈ કે આ શું એકત્રીસ તારીખ એટલે અમારે તો અગિયાર છે, અગિયારસ છે એટલે ઉપવાસ કર્યો, તારે? તા કે મારે અગિયારસ છે એનું કારણ એક જ છે કે મારા બે બે દીકરા છે, પંદર દિવસ એક દીકરો રાખે છે અને પંદર દિવસ બીજો દીકરો રાખે છે, અને એમાં એક દિવસ એવો છે કે જેમાં મારે ભૂખ્યું રહેવું પડે છે. તો બસ આપણા મા બાપની હાલત એકત્રીસમાં દિવસ જેવી ન થાય એ આપણી જવાબદારી છે. અને હું તો કહું ભગવાન અને આ જેટલા બાળકો અહીંયા ભણે છે તમારા બધાની દુઆઓ સાથે સાથે બધા વૃદ્ધો જે અહીંયા રહેવા આવશે એ બધાના આશીર્વાદ mahipatsinh મળે. અને હું તો કહું આવા નવા સરસ મજાના સમાજ સેવાના કાર્યો કરતા રહે એવી મારી દિલથી શુભકામનાઓ.